બોર્ડની પરીક્ષા શરૂ થઈ છે. ધોરણ 10 અને 12ના 14,28,175 વિદ્યાર્થીઓનું ભાવિ નક્કી થશે. રાજ્ય શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ વિદ્યાર્થીઓને શુભેચ્છા પાઠવી તણાવમુક્ત પરીક્ષા આપવા માટે વિદ્યાર્થીઓને પ્રોત્સાહન આપ્યું છે. ધોરણ 10માં 8,92,882 વિદ્યાર્થીઓ છે. ધોરણ 12 સામાન્ય પ્રવાહમાં 4,23,909 વિદ્યાર્થીઓ છે. ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહમાં 1,11,384 વિદ્યાર્થીઓ છે. ગુજરાતના 16,661 કેન્દ્રમાં પરીક્ષાનું આયોજન થયું છે. રાજ્યની 5222 સ્કૂલમાં પરીક્ષા લેવાશે. પરીક્ષા માટે 80,000થી વધુ અધિકારી કર્મચારીઓનો સ્ટાફ કાર્યરત રહેશે. બોર્ડ દ્વારા 68 ફ્લાઇંગ સ્ક્વોડ મૂકવામાં આવી છે.
10 અને 12ના વિદ્યાર્થીઓની બોર્ડની પરીક્ષા આજથી શરૂ થઈ રહી છે. 14 લાખ કરતા વધુ વિદ્યાર્થીઓ ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષા આપી રહ્યા છે. ત્યારે ધોરણ 10ની પરીક્ષા સવારે 10 વાગે પહેલા શરૂ થઈ રહી છે. તે પહેલા બંને શિક્ષણ મંત્રીઓ છે તે વિદ્યાર્થીઓને મોઢું મીઠું કરાવીને શુભેચ્છાઓ પાઠવી રહ્યા છે. જે ધોરણ 10માં લગભગ 8 લાખથી વધુ વિદ્યાર્થીઓ સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહના જે વિદ્યાર્થીઓની આજથી પરીક્ષા શરૂ થઈ છે અને 10 માર્ચ સુધી આ પરીક્ષા ચાલનારી છે. આ પરીક્ષાના સંદર્ભમાં વિદ્યાર્થીઓને શુભેચ્છા પાઠવવામાં આવી રહી છે. પ્રફુલભાઈ, વિદ્યાર્થીઓને શુભેચ્છા પાઠવી છે, બંને શિક્ષણ મંત્રી સાથે છો. ધોરણ 10 અને 12ની પરીક્ષાઓ શરૂ થઈ રહી છે, શું કહેશો?
આજે કેબિનેટ મંત્રીશ્રી અને અમે બંને વિદ્યાર્થીઓને એક શાળાની અંદર શુભેચ્છા આપી રહ્યા છીએ, ત્યારે ગુજરાતમાં 14 લાખ ઉપરના 10 અને 12ના વિદ્યાર્થીઓ જ્યારે પરીક્ષા આપી રહ્યા છે ત્યારે તમામનો હોંસલો બુલંદ કરવા માટે અમે અહીંયા કાર્યક્રમ રાખ્યો છે. તમામને અમે સંદેશો આપી રહ્યા છીએ, તમે શ્રેષ્ઠ છો, બનવાના છો, તણાવ મુક્ત પરીક્ષા આપે એ હેતુનું વાતાવરણ ઊભું કરવા માટેનો અમારો આ પ્રયાસ છે. અને આજે ઉત્સાહ, ઉમંગ, પરીક્ષાને એક ઉત્સવ બનાવવા માટે તત્પર જ્યારે આ વિદ્યાર્થીઓ છે ત્યારે મને ચોક્કસ વિશ્વાસ છે કે આ દીકરા દીકરીઓ સફળ થશે. આ દીકરા દીકરી એમના જીવનની અંદર એમના મમ્મી પપ્પાએ વાવેલા સ્વપ્નને સાકાર કરશે.
સ્વપ્નો વિદ્યાર્થીઓના સાકાર થશે તેમનું માનવું છે. કુબેરભાઈ, આપ પોતે શિક્ષક રહ્યા છો, વિદ્યાર્થીઓને અભ્યાસ આપ્યો છે, આજે પરીક્ષા છે, તણાવ મુક્ત રહે એના માટે શું કહેશો?
વિદ્યાર્થીઓને મારી ઢેર સારી શુભકામનાઓ. આ પરીક્ષાના પર્વમાં એ સફળતાના શિખરો સર કરે એવી તમામ મારા વિદ્યાર્થી મિત્રોને મારી શુભકામનાઓ છે. 10મા અને 12માના કુલ મળીને 14 લાખ ઉપર આપણા વિદ્યાર્થીઓ પૂરા ગુજરાતમાં જે એક્ઝામ આજે આપી રહ્યા છે, આજે બેસવાના છે, એમને તણાવ મુક્ત બનીને, ભય મુક્ત બની, નિર્ભય બનીને એ પરીક્ષા આપે એવી મારી શુભેચ્છાઓ.
શુભેચ્છાઓ વિદ્યાર્થીઓને આપી રહ્યા છે અને તણાવમુક્ત રહીને વિદ્યાર્થીઓ પરીક્ષા આપે તેવી શુભેચ્છા તેમને પાઠવી છે. 14 લાખ કરતા વધુ વિદ્યાર્થીઓ જે છે તે પરીક્ષા તેમની આજથી શરૂ થઈ રહી છે. જે પ્રથમ પરીક્ષા ભાષાની પરીક્ષા છે અને વિદ્યાર્થીઓ જે છે તે અલગ અલગ સેન્ટર ઉપર રાજ્યભરમાં સીસીટીવી કેમેરાની નજરોમાં જે અલગ અલગ સેન્ટરો ઉપર પરીક્ષાની આજથી શરૂઆત થવા જઈ રહી છે. કેમેરામેન છાયા શર્મા સાથે મેહુલ દેસાઈ, ગાંધીનગર.
આજથી ધોરણ 10 12ની બોર્ડની પરીક્ષાનો આરંભ થયો છે. અમદાવાદના 1.65 લાખ વિદ્યાર્થીઓ બોર્ડની પરીક્ષા આપી રહ્યા છે. શહેરના કુલ 136 કેન્દ્રો પર પરીક્ષાનું આયોજન થયું છે. કલેક્ટરે વિદ્યાર્થીઓને ફૂલ આપીને શુભેચ્છા પાઠવી છે.
અને 12 ધોરણની પરીક્ષાઓની આજે શરૂઆત થઈ રહી છે, તો જિલ્લા વહીવટી તંત્ર આ પરીક્ષાઓને શાંતિપૂર્ણ ઢંગથી પૂરું કરવા માટે, વિદ્યાર્થીઓ કઈ રીતે સારા માહોલમાં સ્ટ્રેસ મુક્ત વાતાવરણમાં કઈ રીતે પરીક્ષાઓ આપે એના માટે આપની રાજ્ય સરકારના માર્ગદર્શન હેઠળ, માન્ય મુખ્યમંત્રી શ્રી, માન્ય શિક્ષણ મંત્રી શ્રીના માર્ગદર્શન હેઠળ આપણે જિલ્લા વહીવટીતંત્ર સમગ્ર તૈયારીઓ પૂરી કરી છે. અને આ તૈયારીઓના ભાગરૂપે આજે પ્રથમ દિવસ છે, તો હું બધા વિદ્યાર્થીઓને મળવા આવ્યા છું. આપને સરકાર વતી લોકોની શુભેચ્છાઓ પાઠવા માંગુ છું કે વિદ્યાર્થીઓ ખૂબ સારા વાતાવરણમાં સ્ટ્રેસ મુક્ત થઈને પરીક્ષા આપે.
ગુજરાત બોર્ડની ધોરણ 10 અને ધોરણ 12ની પરીક્ષા આજથી શરૂ થઈ છે. એમાં અત્યારે સવારના સેશનમાં ધોરણ 10નું ગુજરાતીનું પેપર છે. 322 બિલ્ડિંગમાં પરીક્ષા લેવાની છે. ખાસ કરીને પરીક્ષા રીતે જે રીતે એસઓપી હોય છે, બોર્ડની ગાઈડલાઈન હોય અને જિલ્લા પરીક્ષા સમિતિની જે સૂચનાઓ હોય તેના પ્રમાણે સંપૂર્ણ વ્યવસ્થા જિલ્લા વહીવટીતંત્ર દ્વારા કરી દેવામાં આવેલી છે. તમામ બિલ્ડિંગ સીસીટીવીથી સજ્જ છે, પોલીસનો પૂરતો બંદોબસ્ત છે અને ખાસ કરીને પેપર માટેની જે પાટા એપ્લિકેશન હોય છે તેના માટે પેપરનું આખું એક ટ્રેકિંગ થતું હોય છે, એના માટે પણ અમે સુપરવાઇઝર રાખ્યા છે જેનાથી એ જોઈ શકાય છે. બીજું કે દરેક બિલ્ડિંગની અંદર સીસીટીવી મોનિટર માટે પણ સુપરવાઇઝર હોય છે, એટલે એ બાબતો આ વિશેષ છે. દરેક શાળાની અંદર, દરેક બિલ્ડિંગની અંદર આરોગ્ય વિષયક સેવાઓ મળી રહે તે માટે પણ વ્યવસ્થા પૂરતી કરવામાં આવેલી છે. એ રીતે જોવા જઈએ તો સંપૂર્ણ વ્યવસ્થા પૂર્ણ થઈ ગઈ છે. માન્ય કલેક્ટર શ્રી પોતે અહીંયા જીજીઆઈ કેન્ટોનમેન્ટ બોર્ડમાં ઉપસ્થિત રહી અને વિદ્યાર્થીઓને શુભેચ્છા પાઠવવા માટે ઉપસ્થિત રહ્યા હતા. વિદ્યાર્થીઓનો આત્મવિશ્વાસ વધે તે માટે તેમણે શુભેચ્છા સંદેશ પણ પાઠવ્યો છે. તે એ રીતે જોવા જઈએ તો સમગ્ર વહીવટીતંત્ર વિદ્યાર્થીઓની સાથે છે. ક્યાંય પણ કોઈ પ્રશ્ન ઉપસ્થિત ન થાય તે માટે પણ અમારી કંટ્રોલ રૂમમાં સમગ્ર રીતે વ્યવસ્થા થઈ ગઈ છે અને પરીક્ષા ચાલુ છે.
बस बढ़िया, इंग्लिश है तो कोई टेंशन नहीं है। हाँ, एकदम नहीं।
હા, ઠીક ઠીક ઠાક છે, પણ ટેન્શન છે બહુ જ. ફર્સ્ટ પેપર છે બોર્ડનું, તો પછી હશે જ. હા, એ પણ છે.
मैं राणीप से आया हूँ। इधर अब मेरी अभी बोर्ड की एग्जाम होने वाली, इंग्लिश की पहली एग्जाम है आज, और थोड़ा नर्वस भी हूँ मैं, लेकिन हो जाए। ऐसे तो मैं 2-3 घंटे तो रोज दोपहर के पढ़ता ही हूँ, लेकिन पूरी रात आज तो जाग के पढ़ा था कल तो, लेकिन अभी थोड़ा नर्वस हूँ मैं, जो होता है वो देखते हैं आगे जाके।
तैयारी पूरी है, अभी एग्जाम के अंदर अंदर आके मालूम पड़ेगा पेपर कैसा जाता है। टेंशन है थोड़ा, क्योंकि टेंशन से मालूम पड़ता है कि आप में कितना आपने प्रिपरेशन किया। बाकी फ्री होके जाना होता है।
मेहनत तो हमारे पूरा एक बारी की मेहनत हम नहीं बोल सकते, ये पूरे साल लगा, एक साल हम लोगों ने पूरा किया मेहनत, तो उसके लिए।
અત્યારે થોડુંક બીક લાગે છે કે ભાઈ એક્ઝામ છે, પહેલી વાર બોર્ડ પરીક્ષા દેવા જઈ રહ્યા છીએ એ માટે. પણ જો જે વિદ્યાર્થીએ આખા વર્ષ મહેનત કરી હોય એને કંઈક બીક હોતી નથી, પણ જે વિદ્યાર્થીએ આમ મસ્તી કરી હોય, ભણવામાં ધ્યાન નહીં આપ્યું હોય, એમાં આવું જ થાય કે પછી બીક લાગે. ભાઈ તો એ સારી છે. પરીક્ષાના સમય દિવસમાં 6થી 8 કલાક અને પરીક્ષા વગર દિવસમાં 4 કલાક જેટલું.